જો આ નવીન રીતે શક્કરિયાની ખીર બનાવશો ને ફ્રેન્ડ્સ, તો શિવરાત્રિના દિવસે બધા લોકો ઉપવાસ કરશે, એટલી સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અને આ એક ખીર બનાવશો ને ફ્રેન્ડ્સ, એટલે તમારે બીજું કોઈ જ ફરાળ બનાવવું નહીં પડે, એટલી સરસ સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે. બધાને ખૂબ જ પસંદ આવશે અને વ્રત વગર રોજે આ ખીરની ડિમાન્ડ કરશે, એટલી સરસ ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ. એકવાર જરૂરથી ટ્રાય કરજો. હેલો ફ્રેન્ડ્સ, તો આજની આ રેસીપી તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો ખીર બનાવવા માટે આપણે અહીંયા અડધો લીટર જેટલું દૂધ લીધું છે. 500 ml આપણે અહીંયા દૂધ લીધું છે. દૂધને આપણે કઢાઈમાં ઉમેરી દઈશું અને સારી રીતે તેને ઉકળવા માટે રાખી દઈશું. તો આ રીતે વચ્ચે વચ્ચે આપણે તેને ચલાવતા રહેવાનું છે અને 10થી 15 મિનિટ માટે આપણે દૂધને સારી રીતે ઉકાળવાનું છે. આ રીતે ફ્રેન્ડ્સ તમે દૂધ ઉકાળશો ને એટલે આ ખીરની અંદર ખૂબ સરસ એવો માવા જેવો ટેસ્ટ આવશે. અને આજે આપણે સકરિયા એકદમ નવી રીતે બાફવાના છીએ, એ પણ પાણી ઉમેર્યા વગર, જેથી ખીરની મીઠાશ પણ સરસ એવી જળવાઈ રહે. ઘણી વખત ફ્રેન્ડ્સ તમે જોયું હશે કે આપણે પાણી ઉમેરીને જ્યારે સકરિયા બાફીએ છીએ ને ત્યારે તેની અંદર રેસાનો ભાગ અલગ થઈ જાય છે અને સકરિયા પરફેક્ટ ટેસ્ટમાં નથી બનતા. તો આજના વિડીયોમાં આપણે બધી ટિપ્સ અને ટ્રિક્સ સાથે સકરિયા બાફીને આ ખીર તૈયાર કરેલી છે ફ્રેન્ડ્સ. તો આજની આ રેસીપી તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો દૂધ અહીંયા સરસ ઉકળવા લાગેલું છે. વચ્ચે વચ્ચે આપણે મલાઈ પણ આ રીતે સાથે દૂધમાં ઉમેરતા જવાનું છે. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો સકરિયા આપણે બાફીને તૈયાર કરી લીધા છે. આ સકરિયા આપણે કેવી રીતે બાફેલા છે પાણી ઉમેર્યા વગર તે આપણે બધી ડિટેલ સાથે આગળના વિડીયોમાં તમને જણાવેલું છે ફ્રેન્ડ્સ. વિડીયો લાંબો ન થઈ જાય એટલે આપણે અહીંયા ડાયરેક્ટ આ રીતે બાફેલા સકરિયા બતાવેલા છે. તો પરફેક્ટ સકરિયા આપણે પાણી ઉમેર્યા વગર બાફેલા છે, તો તેનો બધો વિડીયો આપણે ચેનલ ઉપર અપલોડ કરી દીધો છે ફ્રેન્ડ્સ, તે વિડીયો તમે જરૂરથી જોજો. તો હવે આ બાફેલા સકરિયા છે ને તેને આપણે આ રીતે મોટા ગ્રેટરથી સરસ છીણી લેશું, જેથી શું થશે, એક પણ રેસાનો ભાગ હશે ને તે આ ઉપરની સાઈડ રહી જશે અને સક્કરિયાનો માવો એકદમ ક્રીમી અને ઘટ બનીને તૈયાર થશે ફ્રેન્ડ્સ. તમે અહીંયા જોઈ શકો છો. આ રીતે આપણે સક્કરિયા બાફેલા છે તેને લીધે સક્કરિયામાં જરા પણ રેસા નથી બનેલા. નહીંતર શું થતું હોય ફ્રેન્ડ્સ, આપણે કોઈ પણ આ સક્કરિયાની વાનગી બનાવીને તો આપણે બાફેલા હોય ને સક્કરિયા રેસા રેસા જ આવે છે બધી રેસીપીમાં. પણ એકવાર આ ટ્રીકથી સક્કરિયા બાફી વાનગી બનાવશો ને ફ્રેન્ડ્સ, તો મીઠાશ પણ જળવાઈ રહેશે અને રેસા પણ નહીં આવે. તમે જોઈ શકો છો. તો 500 ml દૂધ હતું ને તેની સામે આપણે અહીંયા 2થી 3 ચમચી જેટલી ખાંડ ઉમેરેલી છે. સક્કરિયા મીઠા છે એટલા માટે, પણ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી ખાંડ લઈ શકો છો. તો હવે સક્કરિયાનો માવો હતો તેને આપણે દૂધમાં ઉમેરી દઈશું. દૂધ પણ અહીંયા ઉકળીને સરસ ઘટ થઈ ગયું છે. તો હવે તેમાં આપણે સક્કરિયાનો માવો ઉમેરી દેવાનો છે. 500 ml આપણે દૂધ લીધું છે ને તેની સામે ફ્રેન્ડ્સ આપણે અહીંયા 250 ગ્રામ જેટલા સાકરિયા લીધા છે અને આ રીતે દૂધ સાથે સક્કરિયાને સારી રીતે મિક્સ કરી દેશું અને દૂધ સાથે મિક્સ કરી દઈને પછી આપણે તેને 5 મિનિટ માટે થવા દેશું. 5 જ મિનિટમાં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ સરસ એવા ક્રીમી આપણી ખીર તૈયાર થવા લાગેલ છે. તો હવે ઉપરથી આપણે ઉમેરી દઈશું ઇલાયચી પાવડર. ઇલાયચીને આપણે મિક્સર જારમાં 1થી 2 ચમચી જેટલી ખાંડ સાથે ક્રશ કરી લેવાની છે, એટલે ખૂબ સરસ એવું આપણો ફ્લેવરફુલ પાવડર તૈયાર થઈ જશે. તો આ રીતે ખીરને આપણે સારી રીતે ચલાવી લેશું. ઇલાયચી પાવડર ખીર તૈયાર થઈ જાય પછી જ ઉપરથી ઉમેરવાનો, જેથી તેની ફ્લેવર ખૂબ સરસ એવી જળવાઈ રહે. હવે તમારે કોઈ પણ ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય તો ડ્રાયફ્રૂટ પણ ઉમેરી શકો છો અને એમનેમ પણ તમે તેને સર્વ કરી શકો છો. આ ખીર તમે ઠંડી ખાઈ શકો છો અને ગરમ પણ ખાઈ શકો છો, પસંદ તમારી છે. તો આ રીતે તેને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ સરસ એવી માવેદાર, કોઈ પણ પ્રકારનો માવો કે મલાઈ ઉમેરેલી નથી, તો પણ આપણી ખીર છે તે રગડા જેવી તૈયાર થયેલી છે. આ ખીર ખાશો ને એટલે તમને એવું જ લાગશે કે તમે રબડી ખાઈ રહ્યા છો. લચ્છાદાર રબડી ખાતા હોય ને એવો સરસ ટેસ્ટ અને ફ્લેવર આવે છે ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ઉપર આપણે ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી દઈશું, આ રીતે રોઝ પેટલથી ગાર્નિશિંગ કરીશું, જેથી ખૂબ સરસ એવી દેખાવ અને ફ્લેવર આવે ફ્રેન્ડ્સ. એકવાર આ મહાશિવરાત્રિ ઉપર ભગવાનને પ્રસાદ ધરાવવા માટે ફ્રેન્ડ્સ તમે આ રીતે જરૂરથી શક્કરિયાની ખીર બનાવજો. ખૂબ સરસ ટેસ્ટી અને યુનિક ખીર લાગે છે. બનાવવું પણ સાવ સરળ સિમ્પલ છે, કાંઈ જ મોટી તામઝામ છે જ નહીં ફ્રેન્ડ્સ. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. આ રીતે બનેલી ખીર ખાઈ લેશો ને એટલે ફ્રેન્ડ્સ તમે તેના ફેન થઈ જવાના છો. રેગ્યુલર ખીર પણ ભૂલી જશો, એટલી સરસ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો જરૂરથી ટ્રાય કરજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.